હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મસૂર અને બટેકાનું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ, અહીંયા મેં એક કપ મસૂર લીધેલા છે, તેને મેં ધોઈ અને અડધી કલાક માટે પલાળી લીધા છે. બે મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે, જરૂર અનુસાર પાણી, એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ચોપ કરી લીધી છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું તેને પણ મેં ચોપ કરી લીધું છે, આદું, મરચાં અને લસણને આપણે ખાંડી લીધું છે, આખા ગરમ મસાલા, વાટેલો ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, કશ્મીરી મરચું, કસ્તુરી મેથી, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. આમાં આપણે ઘી અને તેલ બંનેનો વઘાર દેવાનો છે. મસૂરના શાકમાં ઘીનો વઘાર ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ અહીંયા આપણે ઘી અને તેલને ગરમ મૂકી દઈએ. તો આપણે આમાં ત્રણ ચમચા તેલ એડ કરેલું છે. ત્યારબાદ આપણે એમાં એક નાની ચમચી ઘી એડ કરીશું. ખાલી ઘીનો પણ વઘાર આપણે એડ કરી શકીએ છીએ, પણ આમાં મેં તેલ અને ઘી બંને લીધેલું છે. ખાલી ઘીમાં વઘાર કરવો હોય તો તમે ખાલી ઘીમાં પણ વઘાર કરી શકો છો. તો આપણે ઘી અને તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરીશું. મસૂર ખાવામાં આપણે ખૂબ જ હલકા હોય છે, તે જલ્દીથી પાચન થઈ જાય છે. ઘણા લોકોને ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, તેને આ મસૂરનું સેવન કરવું જોઈએ, જેથી ગેસ અને એસિડિટી આપણે ઓછી થઈ જાય છે. અને જે લોકોને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે, જેથી આપણે મસૂર અઠવાડિયામાં એકવાર ખાવા જરૂરી છે. ત્યારબાદ હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું.
ત્યારબાદ ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે. ત્યારબાદ આપણે ટમેટા એડ કરીશું. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે બટેકા એડ કરીશું. કારણ કે બટેકા આપણે બાફીને નથી લીધા, કાચા લીધેલા છે, તેથી આપણે તેને તેલમાં એડ કરી દઈશું, જેથી આપણું શાકે ચડી જાય અને બટેકા પાકી જાય તેના માટે. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આપણે આ બટેકાને એડ કરી દઈશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર, ત્યારબાદ થોડું પાણી એડ કરીશું. હવે આપણે આને બે મિનિટ ઢાંકી દઈશું. ત્યારબાદ મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર, ધાણા જીરું ત્રણ ચમચી, ત્યારબાદ બે ચમચી પાણી એડ કરીશું.
આપણે બટેકાને ફિફ્ટી પર્સન્ટ તો આમાં જ આપણે તેલમાં જ ચડવા દેવાના છે, ત્યારબાદ આપણે મસૂર એડ કરીશું. તો આપણા ફિફ્ટી પર્સન્ટ બટેકા ચડી ગયા છે. ત્યારબાદ આપણે ટમેટા એડ કરીશું. ટમેટાની જગ્યાએ તમે દહીં પણ એડ કરી શકો છો, પણ દહીં આપણે લાસ્ટમાં એડ કરવાનું છે, કારણ કે તે બટેકાની પ્રોસેસ છે તેને તે સ્ટોપ કરી દે છે કુકિંગ માટે. એટલે આપણે દહીંને લાસ્ટમાં એડ કરવાનું છે. બધા મસાલા થઈ જાય ત્યારબાદ આપણે દહીંને લાસ્ટમાં એડ કરીશું, જેથી આની જે કુકિંગ પ્રોસેસ છે તેને તે સ્ટોપ ન કરે તેના માટે. ત્યારબાદ ગરમ મસાલો વાટેલો એડ કરીશું. ત્યારબાદ આ મસૂરને એડ કરી દઈશું. તમારે મસૂરને કુકરમાં બાફીને એડ કરવા હોય તો તમે કુકરમાં બાફીને એડ કરી શકો છો, કારણ મેં કાચા જ લીધેલા છે. મેં મસૂરને કાચા જ લીધેલા છે. તમારે કુકરમાં બાફી અને આમાં એડ કરવા હોય તો તમે બાફીને પણ એડ કરી શકો છો, પણ કુકરમાં આપણે બાફીએ તો આનો જે ઓરિજિનલ ટેસ્ટ હોય છે તે રહેતો નથી, એટલે આપણે આને મસાલામાં જ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું બે ચમચી. આપણે બે મિનિટ આને પાકવા દઈશું તેલમાં. ત્યારબાદ અડધો કપ પાણી એડ કરીશું. હવે આપણે આને પાંચથી દસ મિનિટ માટે મસૂરને અને બટેકાને પાકવા દઈશું.
અને વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે. જરૂર લાગે તો પાણી એડ કરવાનું. ચાલો, આપણું શાક રેડી થઈ ગયું છે. આ શાકને ચડતા આપણે દસથી પંદર મિનિટ જેવું થયું છે. હવે આપણે લાસ્ટમાં કસૂરી મેથી એડ કરી દઈશું. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે મસૂર અને બટેકાનું શાક.